નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં ઉત્તરાયણમાં પતંગબાજો માટે વાતાવરણ સાનુકૂળ રહેશે તથા રાજ્યમાં 8થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, તેમજ મધ્ય ગુજરાતમાં આંચકાની સાથે પવન ફૂંકાઈ શકે છે તથા ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ ઉપર ઠંડા પવન ફૂંકાશે તથા ઉત્તરાયણ પર્વ ઉપર વરસાદની શક્યતા નહીવત છે. ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દ્વારકામાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સવારે 13 કિલોમીટર, બપોરે 20 કિલોમીટર અને સાંજે 24 કિલોમીટરની ઝડપે આંચકાનો પવન રહી શકે છે. તો 14મી જાન્યુઆરી રાત્રે પણ પવન રહી શકે છે, તેમજ 15મી જાન્યુઆરી પવનનું જોર ઘટશે. દ્વારકામાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, તેમજ ઓખા, દ્વારકા અને કચ્છમાં 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પૂર્વ ગુજરાતમાં 8થી 10 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન તથા દક્ષિણ ગુજરાતમાં 20થી 25 કિલોમીટરની ઝડપે પવન રહેશે. તેમજ અમદાવાદ, મધ્ય ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપે પવનની ગતિ રહેશે. ફેબ્રુઆરી અંતથી ગરમીનો અનુભવ પણ થઈ શકે છે. એપ્રિલમાં ગરમીનો અનુભવ થશે તો મેમાં વધુ ગરમી પડશે. સાનુકૂળ વાતાવરણના અભાવે આ વર્ષે ઠંડી ઓછી રહી છે. જોકે જાન્યુઆરી અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી રહેશે. ઉત્તરી ભારતીય પ્રદેશમાં હિમ વરસતા પડતા ઠંડી પડી રહી શકે તથા ફેબ્રુઆરી અંતથી ગરમીનો અનુભવ પણ થઈ શકે. અલિનીનોના કારણે આ વખતે સિસ્ટમ નહીં બનતા વાતાવરણમાં બદલાવ રહ્યો છે.